જય હિન્દ સાથીઓ, નમસ્કાર. જય હિન્દ, ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. અને હાલ સમયની અંદર ખૂબ જ અગત્યના સમાચાર છે તે ચૂંટણી આયોગ દ્વારા અને ન્યૂઝપેપર દ્વારા જે આપવામાં આવી રહ્યા છે કે જે grampanchayatની જે 7000 grampanchayatની જે ચૂંટણી બાકી છે સરપંચની, બરાબર, તેને ટૂંક સમયની અંદર જે તૈયારી છે તે શરૂ કરી દેવામાં આવી છે મિત્રો. અને એવું આશા છે કે જલ્દીથી જલ્દી ચૂંટણી પ્રક્રિયાની શરૂઆત થઈ જાય અને જલ્દીથી જલ્દી આ સાતે 7000 grampanchayatોની ચૂંટણીની જાહેરાત થાય તેવી આશા છે. અને આયોગ દ્વારા અને ન્યૂઝ ચેનલો દ્વારા એવું પણ કહેવામાં આવી રહ્યું છે મિત્રો, સૂત્રના આધારે, કે જે ચુનાવ આયોગ, gujarat રાજ્ય ચુનાવ આયોગ છે તેણે તૈયારી ફૂલ જોરથી ચાલુ કરી દેવામાં આવી છે અને લગભગ આ માર્ચના એન્ડિંગમાં અથવા તો જે આપણે એપ્રિલની શરૂઆતની અંદર છે તે આ 7000 grampanchayatોની ચૂંટણી છે તેની જાહેરાત કરી દેવામાં આવી છે. એટલા જ માટે આજે મને લાગ્યું કે ચાલ ચૂંટણીની અંગે થોડુંક માહિતી આપું અને જે સરપંચની કે સભ્યની જે ચૂંટણી લડવા માગતા હોય અને જે જીતી અને ગામ લોકો અથવા ગામની જે સેવા કરવા માંગતા હોય તેવા માટે આજે ખાસ વીડિયો લઈને આવી ગયો છું મિત્રો. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તો આપણે ચેનલની ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને હું જ્યારે પણ મારો વીડિયો અપલોડ કરું ત્યારે તમને તેનું નોટિફિકેશન મળે. અને બધા લોકોને રિક્વેસ્ટ છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરે અને બસ. અને ચાલો આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. તો બધા જનતા જનાર્દનની હાજરીથી આ વિડીયોની હું શરૂઆત કરવા જઈ રહ્યો છું મિત્રો. તો આપણા ટોપિક ઉપર ચર્ચા કરીશું તેની પહેલાં હું વાત કરી દઉં છું. પહેલાં આપણે બે અથવા ત્રણ ટોપિક ઉપરની ચર્ચા કરીશું મિત્રો. ઘણા મિત્રોને સવાલ હોય છે, જે યુવાનો છે અને જેણે પહેલી વખત જે પોતાની grampanchayatની ચૂંટણી છે તે લડવા માગે છે, કોઈ પ્રકારનું તેની પાસે કાંઈ પ્રકારનું નોલેજ નથી, શું ડોક્યુમેન્ટ જોઈએ છે, શું શું આધાર પુરાવા જોઈએ છે મિત્રો, અને કેટલી ફીસ હોય છે આ ફોર્મ ભરવાની, એ વિશે હું આજે વાત કરવા આવ્યો છું મિત્રો. તો મને આશા છે કે તમે બધા લોકો આ વિડીયોને વધુમાં વધુ શેર સપોર્ટ કરો મને, અને આવું નોલેજ તમને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોલિટિક્સ હેમંતની અંદર તમને મળતું રહેશે મિત્રો. તો ચાલો આપણે શરૂઆત કરી દઈએ.
તો પહેલાં તો હું ડોક્યુમેન્ટની વાત કરું તો લગભગ કુલ આપણે 8થી 9 પ્રકારની જે document છે તે આપણે આપણી પાસે ઓલરેડી રાખવા જ જોઈએ મિત્રો. કારણ કે આપણે જો ચૂંટણીની અંદર જો ઉમેદવારી કરવા માંગતા હોય તો આ વસ્તુ છે તે તમારે સંભાળીને રાખવી પડશે અને વહેલી તકે તમે આ બધું છે તે પોતાના તલાટી પાસે કઢાવી લેજો મિત્રો. આ ખૂબ જ તમે પોતાના grampanchayatની અંદર તલાટી પાસે તે કઢાવી લેજો, આ ખૂબ જ અગત્યનો છે અને છેલ્લે પછી આપણે ફાંફા ન મારવા પડે એનું ધ્યાન રાખવું. તો પહેલો ટોપિક એ છે કે કોઈ પણ સરકારી લેણું બાકી ન હોય અંગે તલાટી કમ મંત્રી પાસેથી તેનો દાખલો લઈ લેવાનો અથવા તેનું પ્રમાણપત્ર છે તે તમારે લઈ લેવાનું છે. આ પહેલો મુદ્દો. અને પહેલું આ ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારી પાસે કોઈ વેરા એવું કાંઈ બાકી ન હોય કે મારો વેરો કે કોઈ પણ જાતનું કાંઈ બાકી નથી તે રીતનું મને સર્ટિફિકેટ આપો અથવા તેનું પ્રમાણપત્ર આપો. આ પ્રમાણપત્ર આપણે લઈ લેવાનું છે. પછી બીજો, ઉમેદવારી કરતો માણસ એના રહેઠાણ એટલે કે એના રહેઠાણના સ્થળે શૌચાલયની સગવડ હોવી જોઈએ ને આ શૌચાલય ચાલુ હાલતમાં છે કે નહીં તેનો એક પ્રમાણપત્રનો દાખલો જે તલાટી આપશે. એ લગભગ તમારી પાસે જોવા પણ આવશે કે ઓલરેડી બાથરૂમ છે, બાથરૂમનો ઉપયોગ થાય છે, શૌચાલયનો મતલબ ઉપયોગ થાય છે, તે રીતનું એક સર્ટિફિકેટ આપશે. આ પણ કરાવી લેવું જોઈએ. અને આ બધામાં લેટ ક્યારે કરતા નહીં મિત્રો, જલ્દી જલ્દી આ બધું ક્લિયર કરાવી લેજો. અને ત્રીજું છે ઉમેદવારી જે કરવાની હોય, જેને ચૂંટણીની અંદર ઉમેદવારી કરવાની હોય, ઉમેદવારની ઉંમર લગભગ 21 વર્ષની આસપાસ હોય તેવા કિસ્સામાં જન્મ તારીખ અથવા જાતિનું પ્રમાણપત્ર, સોરી શાળા છોડ્યાનું પ્રમાણપત્ર જોશે મિત્રો આમાં, બરાબર છે. અથવા દાખલો જે આવે ને જન્મનો દાખલો તે પણ ચાલે. અને બીજો છે કે આમાં તમારે જે ઉમેદવારી કરતા સરપંચ છે, સભ્ય કે જે કોઈ પણ ઉમેદવારી કરતા હોય તેને 10 પાસપોર્ટ સાઇઝના ફોટા જોશે, એ પણ તાજેતરમાં પાડેલા. એવું નહીં કે 2 વર્ષ પહેલાં જૂના ફોટા પાડીને આપણે સબમિટ કરાવીએ અને આ હાલી જશે, તો એવું બિલકુલ થવાનું નથી. એટલે ફોટા પણ કોપી 32 60 કોપી જે કઢાવવાની હોય તે કઢાવીને રાખજો, આવનારા સમયમાં પણ કામ આવશે મિત્રો. એટલે તાજેતરના ફોટા વર્ષ 2 વર્ષના નહીં ચાલે મિત્રો, પડાવેલા નહીં ચાલે, બરોબર છે. અને પાંચમું છે રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડની ઝેરોક્સ, આ ઝેરોક્સ તમારે અંદર જોશે, બરાબર છે. પછી પછી ઉમેદવારી કરવાનું જે ફોર્મ છે, પત્ર છે, તેની અંદર ભાગ 7 ને 8માં જે ગુના કેદ આવી બાબતોનું એકરારનામું અને ભાગ 9માં મિલકત અંગેનું એકરારનામું સંપૂર્ણ ભરવાનું રહેશે. મતલબ કે આ જે ઉમેદવારી ફોર્મ છે ને તેની અંદર જો તમારી ઉપર કોઈ કેસ હોય, પોલીસ કેસ હોય અથવા તો કોઈ પણ સજા તમને મળી હોય, જેલ બેલ, તો તેનું જે સંપૂર્ણ છે તે એકરારનામું પણ જોશે. અને જે ઉમેદવારી કરતા લોકો છે જે તેનું મિલકતના પુરાવા એ પણ આપણે આમાં એડ કરવાના રહેશે. અને આ બધું મિત્રો ચોક્કસ રીતે જાણી લેવું. અને ઉમેદવારીના પત્ર સાથેની સામાન્ય માહિતી, આ જે તમારે સામાન્ય માહિતી છે તે પણ આ ઉમેદવારી પત્રની અંદર ભરવાની છે. જેમ કે બાળકો, પોતાની આવક, મોબાઈલ નંબર સહિતની વિગતોને અવશ્ય રીતે, અવશ્ય એટલે કે સરખી રીતે આમાં દર્શાવવાની છે મિત્રો. બસ બીજું કાંઈ લાંબી આમાં કાંઈ છે નહીં. અને તારીખ 4/8/2005થી 5 પછીના જે તમારા કોઈ પણ બાળકનો જન્મ થયેલો હોય તેવા કિસ્સામાં તમામ બાળકોના જે જન્મ તારીખના આધારો અથવા જન્મનો દાખલો અથવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર તમારે આપવાનું રહેશે. અને એક નિયમ જે પાર્લામેન્ટની અંદર પાસ કરવામાં આવ્યો હતો કે 3થી વધુ જે આ બાળકો હોય તેના પિતા હોય કે તે ફોર્મ ભરી નહીં શકે મિત્રો. આવો એક નિયમ છે જે મનમોહન સિંહની સરકાર દ્વારા જે ઠરાવ કરવામાં આવ્યો હતો મિત્રો. એના ઉપર જાજી ચર્ચા નહીં કરીએ, એ અલગ વિડીયોમાં ચર્ચા કરીશું. અને એના આધાર પુરાવાના દાખલાને એ બધું તમારે સબમિટ કરવાનું રહેશે. અને બીજું, હવે આપણે બધાને એ જ સવાલ થતો હોય કે આ આપણે જો ફીસ કેટલી ભરવાની રહે, ડિપોઝિટ, એટલે કે આપણે જો ઉમેદવારી કરવાની છે તો ઉમેદવારી પત્રની સાથે આપણે ડિપોઝિટ પણ તેમાં સબમિટ કરવી જોશે મિત્રો. તો એ કેટલી ડિપોઝિટ છે તેની હું હવે વાત કરી દઉં છું મિત્રો. આ વસ્તુની ખાસ નોંધ રાખજો, થોડુંક આઘું પાછું થઈ શકે પણ આ ઉપરથી ઓનલાઈન ડાટા મેં ક્લિયર કર્યા છે એમાંથી તમને કહું છું મિત્રો. જો સરપંચ તમે હોય ને જનરલ કેટેગરીના માંથી કોઈ પણ ઉમેદવારી કરતો માણસ હોય તો તેના માટે 2000 રૂપિયા ફીસ છે. અને અનામતના આધારે પણ આમાં ફીસમાં થોડોક કટઓફ રહે છે મિત્રો. એની ચર્ચા હું આમાં નહીં કરું, એ તમે તમારી જાતે જાણી લેજો. અને જો સ્ત્રી અનામત હોય તો તેની ફીસ છે સરપંચ માટેની 1000 રૂપિયા, બરાબર 1000 રૂપિયાની ફીસ છે. અને વધુ માહિતી માટે તમે વેબસાઇટ ઉપર પણ સર્ચ કરી અને જોઈ શકો છો મિત્રો. થોડું આમથી આમ થતું હશે, વધુ ઘટું નહીં થતું હોય, કેમ કે આ જૂના થોડોક જૂના ડાટા છે.
અને જો સભ્યની વાત કરું કે તમે કોઈ વોર્ડમાંથી સભ્યની રીતે ચૂંટણી લડવા માગતા હોય તો એના માટેની જે ફીસ છે મિત્રો, જો કોઈ કેટેગરી સામાન્ય કેટેગરીમાં સભ્ય બનવા માંગતા હોય તો તેની ફીસ 1000 રૂપિયો છે. આ ફોર્મ સાથે જે ઉમેદવારી ફોર્મ સાથે તમારે જમા કરાવવાની રહેશે. અને સ્ત્રી અનામત હોય તો તેના માટે 500 રૂપિયા ફી છે મિત્રો. અને અલગ અલગ જો કેટેગરી વાઇઝ તમારે આ દેવાની રહેશે. અને જો કોઈ મિત્ર પોતાની અનામત, બરાબર ને, અનામત કેટેગરીના ઉમેદવારો હોય ને તો તેને ઉમેદવારોને જાતિનું સંરક્ષણ અધિકારીનું જાતિ અંગેનું પ્રમાણપત્ર દેવાનું રહેશે. કોઈ પણ જાતિ હોય, એસટી, ઓબીસી, જે એના તમારે પ્રમાણપત્ર દેવાનું રહેશે એ લોકોનું કે જાતિ પ્રમાણપત્ર તમારે આપવાનું રહેશે. અને જો ચૂંટણી સમયે ફોર્મ ભરવા માટે ખાસ કરીને તમે ન ફાવતું હોય અને પહેલી વખતે જો કોઈ પણ ફોર્મ ભરતા હોય તો મારી એને એક જ રિક્વેસ્ટ છે કે તમે કોઈના ઓલામાં ન આવતા કે હું ભરી દઉં ફોર્મ ને ક્લિયર થઈ જશે, એટલે આવું તમે ક્યારેય ન કરતો. એવું લાગે તો સારો એક વકીલની પસંદગી કરીને પોતાનું ફોર્મ છે, ઉમેદવારી ફોર્મ છે તે ભરી અને સબમિટ કરાવ્યું, જેથી કરીને કોઈ પણ વાંધો ન આવે. અન્યથા આપણે પણ ક્યારેય પણ ફોર્મ ભર્યું નથી. અને આમાં પણ શું હોય કે ક્યારેક કોઈ નાની મોટી ભૂલ થતી હોય તો પણ ચૂંટણી અધિકારી જે છે તે તમારું ફોર્મ છે તે રદ કરી નાખશે મિત્રો. એમાં કોઈ પણ કોઈનું પણ પછી નહીં ચાલે મિત્રો. એટલે જ હું આજે કહું છું, કાલે કહીશ અને ચૂંટણી આવશે ત્યારે પણ કહીશ કે તમે ફોર્મ ભરવા ન આવડે, કોઈક એમ કહેતું હોય કે મને ફાવે છે ને હું ભરી દઉં, તો આવું તમે ક્યારેય ન કરતા. આના કરતાં તમે છે તે પોતાનું ફોર્મ એક વકીલ રાખી સારો એવો અને જે આમાં જાણકારી ધરાવતો હોય એવો વકીલ રાખી અને એની પાસે ફોર્મ તમે ભરાવશો તો તમને યોગ્ય રીતે ફાયદો થશે મિત્રો. અને આ જ વિડીયોની અંદર આજ માટે આટલું જ. અને આ તમને નોલેજ તમને કેવું લાગ્યું હોય, સારું લાગ્યું તો કમેન્ટ કરી અને લખજો મિત્રો. અને આગામી સમયની અંદર જે ચૂંટણી થવા જઈ રહી છે તેની બધાને ખૂબ ખૂબ અભિનંદન અને સારા એવા સરપંચ બનો, ગામની અંદર સભ્ય બનો અને ગામ માટે કામ કરો, વિકાસના કામ કરો એવી આશા સાથે જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય હિન્દ.